હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ કેરીના ગોટલીનો મુખવાસની રેસીપી. કેરીના ગોટલા ફેંકી દેતા હોય તો ના ફેંકતા, કેરીના ગોટલાનો મુખવાસ બનાવીને તમે આખું વરસ ખાઈ શકો છો. તો ગુણથી ભરપૂર અને આખું વરસ સુધી ખાઈ શકાય તેવો સુપર ટેસ્ટી ગોઠલીનો મુખવાસ આજે આપણે બનાવીશું. જો તમને અમારી રેસીપી ગમતી હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આવેલી ઘંટીને દબાવજો, જેથી નવી નવી રેસીપી જોવા મળશે. કેરીના ગોટલીનો મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં તમે અહીંયા આ રીતના કેરીની ગોટલી લીધેલી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ કેરીની ગોટલીને મેં અહીંયા સાફ કરીને અને તડકે 2 દિવસ માટે સૂકવીને લીધેલી છે, જેથી ઇઝીલી ગોઠલીમાંથી જે અંદરનું બીજ નીકળે એ ઇઝીલી નીકળી જશે. તમે એકદમ મસ્ત ક્લિયર એવી ગોઠલી મેં અહીંયા તૈયાર કરી લીધી છે. તો સૌથી પહેલાં મેં અહીંયા લાકડાનો બાજોઠ લીધેલો છે, તેના પર આપણે આ રીતની એક ગોઠલી રાખીશું અને ઉપરથી દસ્તાના મદદથી હળવા હાથે આ રીતના ટેપ કરીશું, જેથી ગોઠલી સરસ રીતે ભાંગી જાય. વધારે પડતું વજન નથી આપવાનું. જો વધારે વજન આપશો ને તો ગોઠલી અંદરથી તમારી ભાંગી જશે અને ગોઠલી તમારી આખી નહીં નીકળે. તો આ રીતની તમે જુઓ, ઇઝીલી આપણી ગોઠલી નીકળી જાય છે. તો આ રીતના જ આપણે બધી ગોઠલીને કાઢી લેવાની છે. જો આ રીતે તમે ગોઠલીને સૂકવીને લેશો ને તો ઇઝીલી ફટાફટ જ તમારી ગોઠલી ફટાફટ બહાર નીકળી જશે. અને આ રીતના આ ભાગથીને જ તમારે ટેપ કરવાનું છે, જેથી ફટાફટ ગોઠલી અંદરથી નીકળી જશે. તો આ રીતે બધી જ ગોઠલીને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે બધી જ ગોઠલી બહાર નીકળી ગઈ છે. હવે જે આ ઉપરનો જે બ્લેક કલરનો પાર્ટ છે તેને પણ આપણે આ રીતના રિમૂવ કરી લઈશું.
તો આ રીતના બધી જ ગોઠલીને આપણે તૈયાર કરી લઈશું. જે ઉપરનો બ્લેક કલરનો પાર્ટ છે એને આપણે રિમૂવ કરીશું. જો આ રીતના હળવા હાથે તમે આ રીતના કરશો ને તો પણ જે ઉપરની જે સ્કીન છે ને એ સરસ એવી રિમૂવ થઈ જશે. તો આ ગોટલીનો મુખવાસ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો છે. ગોટલીને ઘીમાં શેકીને તમે તેમાં સંચળ એડ કરીને ખાઈ શકો છો. તેનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવે છે. તો આ રીતના ગોટલી ઉપરથી મેં સ્કીનને રિમૂવ કરી લીધી છે અને આ રીતના એકદમ વ્હાઈટ ગોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. જેમ આપણે બટેકાની ચિપ્સ બનાવીએ છીએ ને તેમ જ આપણે આ ગોટલીનો મુખવાસ બનાવવાનો છીએ. તો આ રીતે આપણે પાણીમાં ગોટલીને આ રીતના રાખી દઈશું. તો આ રીતનું મેં અહીંયા સ્લાઇડર લીધેલો છે, તેના મદદથી આપણે આ રીતની ચિપ્સ તૈયાર કરવાની છે. જેમ આછી ચિપ્સ હશે ને તેમ આપણી ગોઠલીનો મુખવાસ ખૂબ સરસ એવો બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે આખી જ ગોઠલીને આ રીતના આપણે સ્લાઇડ કરી લેશું. જેમ બને ને તેમ આપણે ગોઠલીને આખી જ કાઢવાની છે. જો મેં આપીને મેં બતાવીને એ ટેકનિકથી તમે જો ગોઠલી કાઢશો ને તો તમારે બિલકુલ ગોઠલીના કટકા નહીં થાય. તમે જોઈ શકો છો કે મારે એક પણ ગોઠલી તૂટેલી નથી, બધી જ ગોઠલી સરસ એવી આખી જ નીકળેલી છે. તો આ રીતની આપણે પાણીમાં સીધી સ્લાઇડને તૈયાર કરી લેશું. જે જો આ રીતના તમે કરશો ને તો એકદમ ગોઠલીનો મુખવાસ તમારો પોચો રૂ જેવો અને એકદમ સફેદ ઉજળો તૈયાર થશે. જેથી તમારે આ જ રીતના ગોઠલીનો મુખવાસ ઘરે કરવાનો છે. જો તમે એકવાર આ રીતે કરશો ને તો તમે તમારી જૂની રીતને પણ ભૂલી જશો. એવો સુપર ટેસ્ટી આ મુખવાસ બનીને તૈયાર થાય છે અને જેને B12ની ઉણપ હોય છે ને એ પણ આ ગોઠલી પૂરી કરે છે. તો આ રીતનું આપણે સરસ રીતે સ્લાઇડને તૈયાર કરી લઈશું. તો તમે જુઓ, આ રીતનો મસ્ત એવો તમે જુઓ બન્યો છે ને. તો ગોટલીમાંથી આ રીતનું એકદમ ગંધારું પાણી આપણું નીકળી ગયું છે. તમે જોઈ શકો છો કે અડધી કલાક માટે અમે અહીંયા ડૂબ ડૂબ પાણીમાં ગોટલીને રાખી દીધેલી હતી. એકદમ મસ્ત વ્હાઈટ ગોટલી આપણી તૈયાર છે. ગોટલીને આપણે 3થી 4 પાણીથી સરસ રીતે સાફ કરીને લેવાની છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો 3થી 4 પાણીથી સાફ કરીને આ રીતની ગોઠલી આપણી તૈયાર છે. તો પાણી પણ આપણું સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તેમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. તો ગરમ પાણીમાં જ આપણે આ જે ગોઠલી બનાવી છે એને આપણે બાફવા માટે રાખી દઈશું.
ગોઠલી એડ કર્યા બાદ આપણે હળવા હાથે આ રીતે ગોઠલીને પલટાવતા જશું. મીડિયમ એવી સોફ્ટ ગોઠલી થાય ત્યારબાદ આપણે ગોઠલીને કાઢી લેવાની છે. વધારે ગોઠલીને બાફવાની નથી. જો વધારે ઓવરકુક થઈ જશે તો ગોઠલી તમારી ભાંગી જશે. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ગોઠલીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ એવી, ના વધારે સોફ્ટ કે ના વધારે કડક, આ રીતની જો ગોઠલી થઈ જાય ને તો એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે બહાર કાઢી લઈશું. તો ઝારાના ઉપયોગ કર્યા વગર આપણે ડાયરેક્ટ આ રીતે જ ગોઠલીને કાઢવાની છે, જેથી ગોઠલી છે ને આપણી એક પણ ગોઠલી ભાંગે નહીં. તો આ રીતની ગોઠલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, બિલકુલ ગોઠલી આપણી ભાંગી નથી અને એકદમ સરસ સફેદ ગોઠલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે તમે ચમચાનો ઓછો ઉપયોગ કરશો અને ઝારામાં ડાયરેક્ટ તમે ગોઠલીને કાઢી લેશો ને તો બિલકુલ તમારી ગોઠલી નહીં તૂટે. તો આ રીતે મેં અહીંયા કોટનનું કપડું લીધેલું છે, તેમાં બધી ગોઠલીને આપણે આ રીતના છૂટી છૂટી સૂકવી દઈશું. આપણે બિલકુલ સૂકવવામાં પેપરનો ઉપયોગ નથી કરવાનો. જો પેપરનો ઉપયોગ કરશો ને તો પેપરમાં ગોઠલી તમારી ચોંટી જશે અને જ્યારે તમે ગોઠલી સુકાશે ત્યારે ભેગી કરવામાં થોડીક તકલીફ પડશે. તો આ રીતે આપણે કોટનના કપડામાં જ ગોઠલી સૂકવવાની છે. તો તમે ઘણીવાર ગોઠલી બનાવતા જશો, પણ તમે ગોઠલી ઘરે બાફી અને પછી તમે ખમણતા હશો, પણ જો આ રીતે ગોઠલી બનાવવામાં આવે ને તો બિલકુલ સ્વાદમાં કડવી નહીં થાય અને ગોઠલી તમારી તૂટશે નહીં, તૂટવાનું પ્રમાણ પણ ઓછું રહેશે અને સરસ એવી ગોઠલી આપણી બનીને તૈયાર થશે. તો આ રીતની ગોઠલી આપણી બધી સુકાવા મૂકી દીધી છે. હવે ઉપરથી આપણે હળવા હાથે આ રીતના ગોઠલીને આ રીતના કરીશું, જેથી જે એ એકબીજાને ચીપકેલી ગોઠલી હશે ને એ દૂર થઈ જશે. તો આ રીતે બધી જ ગોઠલી આપણી મેં અહીંયા સૂકવી દીધેલી છે, તમે જોઈ શકો છો. ઓવરનાઇટ માટે સુકવવા માટે રાખી દઈશું. તો આ રીતે ગોઠલીનો મુખવાસ આપણો એક દિવસમાં સરસ એવો સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે ને. તો જો આ રીતે એકદમ પાતળી સ્લાઇડ કરશો ને તો એક જ દિવસમાં મુખવાસ તમારો બનીને તૈયાર થઈ જશે અને બિલકુલ સ્વાદમાં કડવો નથી લાગતો. તો ચાલો આજે આપણે એકદમ નવી રીતે હું તમને મુખવાસ બતાવીશ. હજી આ મુખવાસને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેને ફ્રાય કરીશું. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે જે ગોઠલી બનાવી છે ને એ આપણે એડ કરીશું.
અને સરસ રીતે ગોટલીને આપણે ફ્રાય કરી લેશું. જો આ રીતે ગોટલી ફ્રાય કરવાથી એકદમ ગોટલીનો મુખવાસ સોફ્ટ અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવું બનીને તૈયાર થાય છે. જો તમને આજની મારી ગોટલીની રેસીપી કેવી લાગી, ગમે તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો. તો ગોલ્ડન બ્રાઉન કલરની ગોટલી થાય ત્યારબાદ આપણે કાઢી લેશું. તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરીને ઘીમાં પણ તમે સેલો ફ્રાય કરી શકો છો. તો સરસ રીતે તમે જુઓ, એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે બહાર કાઢી લઈશું. તો ફ્રાય કર્યા બાદ આ રીતનો મુખવાસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગરમ જ આપણે જ્યારે ગોટલીનો મુખવાસ હોય ત્યારે ઉપર આપણે સંચળ પાવડરને સ્પ્રિંકલ કરી લઈશું. સંચળ પાવડરનો ટેસ્ટ ગોટલીના મુખવાસમાં ખૂબ સરસ એવો આવે છે. જો આજને તમને તો એકદમ ક્રિસ્પી અને નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવી ગોટલીનો મુખવાસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે, જે B12ની ઉણપને પણ દૂર કરે છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.